નમસ્કાર મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય હોળી ઉપર કરશે મીન રાશિમાં પ્રવેશ. આ 3 રાશિઓને આપશે લોટરી સમાન લાભ. ગ્રહોનો રાજા સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલે છે, જે ચોક્કસપણે 12 રાશિઓના જીવન પર કોઈને કોઈ અસર કરે છે. આવી સ્થિતિમાં 9 ગ્રહોમાં સૂર્યને સૌથી શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. તેમને પિતા અને આત્માનો કારક પણ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ સમયે સૂર્ય શનિની રાશિ કુંભમાં સ્થિત છે, જ્યારે 24 માર્ચે સૂર્ય કુંભ રાશિ છોડીને ગુરુની રાશિમાં મીન રાશિમાં પ્રવેશ કરવાનો છે. સૂર્ય અને ગુરુ એકબીજાના મિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યના મીન રાશિમાં પ્રવેશથી આ 3 રાશિઓને ખૂબ જ ફાયદો થવાનો છે. ચલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ રાશિમાં સૂર્ય ચોથા ઘરનો સ્વામી છે અને મીન રાશિમાં પ્રવેશ કર્યા પછી તે 11મા ઘરમાં નિવાસ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે સુખ સુવિધાઓમાં વધારો જોવા મળશે. કારકિર્દીના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. કારકિર્દીમાં પ્રગતિ અને ઉન્નતિ જોવા મળશે. વ્યવસાયમાં પણ તમારા દ્વારા બનાવેલી વ્યૂહરચના અસરકારક સાબિત થઈ શકે છે અને તમને વધુ નફો મળી શકે છે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. આ રાશિમાં સૂર્ય 11મા ભાવનો સ્વામી છે અને મીન રાશિમાં ગોચર કર્યા પછી તે 9મા ભાવમાં નિવાસ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અપાર સફળતા મળી શકે છે. તમારામાં બીજાઓની સેવા કરવાની ભાવના ઉત્પન્ન થશે. આનાથી તમને ઘણું પુણ્ય પણ મળશે. તમારા ઉપરી અધિકારીઓ કામ પર ખુશ હોઈ શકે છે. આવી સ્થિતિમાં પ્રમોશન સાથે બોનસ, ઇન્ક્રીમેન્ટ વગેરે પણ મળી શકે છે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેના કારણે તમે પૈસા બચાવી પણ શકશો અને જીવનમાં સુખ શાંતિ રહેશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના 10મા ઘરનો સ્વામી હોવાથી મીન રાશિમાં પ્રવેશ કર્યા પછી સૂર્ય 5મા ઘરમાં નિવાસ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાની સાથે સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. તમે તમારી કાર્યક્ષમતામાં વધારો જોશો. આ સાથે શેરબજાર અને વેપાર વ્યવસ્થા સાથે સંકળાયેલા લોકોને મોટો ફાયદો થઈ શકે છે. તમે દરેક ક્ષેત્રમાં ઉત્તમ સફળતા પ્રાપ્ત કરી શકો છો. નાણાકીય બાબતોમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમે પૈસા બચાવવામાં પણ સફળ થઈ શકો છો. પ્રેમ જીવનસાથી સાથેના સંબંધો પણ મજબૂત બનશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે.